નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 1 અને બ્લોક નંબર 2 બંને ફૂલ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. ત્યાર પછી જે ડૂમ નંબર 2 છે તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ જો વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનલ ભાઈઓ આવી ગયા છે. જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે. 1236, 1236 ભાવ થયો છે. સુપર G20 છે, 1236, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
દવા વાળો કાળું કે અમારે વિયારો એટલે હાલે, બીજાની જરૂર નથી.
30, 12 26 કેમ લો? 12 26 એમ.
1226, 1226, 1226 ભાવ થયો છે. G20 છે, 1226, વજનમાં સારી. 1236, 1236 ભાવ થયો છે, જોઈ શકો છો. બીટી 32 છે, 1236, આ વજનમાં સારી.
હા હા, એ તો
1166, 1166 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.
11 50, 55, 60, 5, 70, 75, 80, 1176માં જોઈ લ્યો.
1176 સોમેશ્વર.
1176, 1176 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, જોઈ શકો છો. વજનમાં થોડી હળવી, ફોતરે બહુ ક્વોલિટી સારી છે.
વાળો 11.5 ભાઈ. હે,
48 2 ને 1.
11 11, 5, 10, 15, 20, 11 હોલમાં ભર્યો.
11 હોલ માં બે લેજો, બે.
11.
1116, 1116 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. 1116, G20 અને બીટી 32 બે મિક્સમાં છે, વધારે G20 છે, વજનમાં હળવી. 1116.
5, 10, 15, 20,
હાલો તો સાહેબ.
1121, 1121 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, જોઈ શકો છો.
એમાં ઊંચા છે.
આના 1121, 1121, 1121 ભાવ થયો છે, જોઈ શકો છો. બીટી 32 અને G20 બે મિક્સમાં જોવા મળી રહી છે. 1121.
1041, 1041 ભાવ થયો છે. જીવી છે, ડંકવાળી મગફળી છે, 1041 જોઈ શકો છો.
લખો લ્યો. બે માં નાખો કલર જોજો વૃંદાવન.
1100 પૂરા, 1100 પૂરા થયા છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી છે. 1100 પૂરા, 39 નંબર. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો બજાર તો સ્થિર જ છે મિત્રો. જે ક્વોલિટી માલ છે મિત્રો, તેના 1200 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. જે બુધવારે બજાર છે મિત્રો, બજાર એમના સ્થિર જ છે. જે મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો 1000 રૂપિયાથી લઈને 1100ના છે. અને ત્યાર પછી જે થોડોક વજનવાળો માલ છે તેના 1100 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. અને સુપર ક્વોલિટીમાં 1200 પ્લસના ભાવ.